આહિર સમાજનો ઇતિહાસ. આહિર સમાજ એ ભારતનો એક પ્રાચીન અને ગૌરવશાળી સમુદાય છે. તેમનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે અને તેઓ ભગવાન શ્રીકૃષ્ણના વંશજ તરીકે ઓળખાય છે. આહિર શબ્દ અભીર પરથી આવ્યો છે, જેનો અર્થ નિર્ભય અથવા જે ગાયો ચરાવે છે એવો થાય છે. પ્રાચીન કાળ અને ઉદ્ભવ. આહિરોનો ઉલ્લેખ પ્રાચીન ગ્રંથો, જેમ કે મહાભારત, પુરાણો અને અન્ય શાસ્ત્રોમાં જોવા મળે છે. મહાભારત કાળમાં આહિરો યાદવોનો એક મહત્વનો ભાગ હતા. ભગવાન શ્રીકૃષ્ણ પોતે યાદવ કુળના હોવાથી આહિરો તેમને પોતાના પૂર્વજ માને છે. તેઓ મુખ્યત્વે પશુપાલન અને કૃષિ સાથે સંકળાયેલા હતા અને હંમેશા તેમની બહાદુરી અને નિષ્ઠા માટે જાણીતા હતા. મધ્યકાલીન ઇતિહાસ. મધ્યકાલીન ભારતમાં આહિરોએ જુદા જુદા પ્રદેશોમાં શાસન પણ કર્યું હતું. રાજસ્થાન, Gujarat, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં આહિર રાજાઓ અને જાગીરદારોના ઉલ્લેખો મળે છે. તેમની શૌર્યગાથાઓ અને વીરતાના કિસ્સાઓ લોકકથાઓમાં જીવંત છે. તેઓ પોતાની સંસ્કૃતિ અને પરંપરાઓને જાળવી રાખવા માટે જાણીતા છે. ગુજરાતમાં આહિર સમાજ. ગુજરાતમાં આહિર સમાજની વસ્તી નોંધપાત્ર છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના પ્રદેશમાં. પોરબંદર, જૂનાગઢ, જામનગર અને રાજકોટ જેવા વિસ્તારોમાં આહિર સમુદાયના લોકો મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. ગુજરાતમાં આહિરોની ઘણી પેટાજ્ઞાતિઓ છે, જેમ કે સોરઠિયા આહિર, માધવા આહિર, બોરીચા આહિર અને પંચોળી આહિર. તેઓ કૃષિ, પશુપાલન અને વેપાર જેવા વ્યવસાયો સાથે સંકળાયેલા છે.